જાંબુઆ બ્રિજ નજીક શાકભાજીનો ટેમ્પો પલટી ખાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. VADODARA શહેર નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર જાંબુઆ બ્રિજ અને દેણા ચોકડી નજીક વિશ્વામિત્રી બ્રિજ સાંકડો હોવાના કારણે બ્રિજ નજીક અકસ્માત સર્જાય તો કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. VADODARA શહેર જિલ્લામાં આવા ચાર જેટલા સાંકડા બ્રિજને પહોળા કરવા વારંવારની રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ કામગીરી શરૂ કરવામાં આવતી નથી, જેના કારણે વાહન ચાલકોને અવારનવાર અકસ્માત થતાં ટ્રાફિક જામમાં ફસાવવું પડે છે. આજે સવારના સુમારે એક શાકભાજી ભરીને જઈ રહેલ આઈસર ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સ્થળ પર જ ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, જેના કારણે એક તરફના માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. સદનસીબે ટેમ્પો ચાલકનો અકસ્માતમાં આબાદ બચાવ થયો હતો. જ્યારે પોલીસને જાણ થતાં કપુરાઈ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો તથા વાહન વ્યવહારને રાબેતા મુજબ કરવાની તજવીજ હાથ ધરી હતી. આ સાથે ક્રેનની મદદથી પલટી ગયેલા ટેમ્પોને ખસેડવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન એક તરફના માર્ગમાં વાહનોની લાંબી કતારો સર્જાઈ હતી.